વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે અત્યારે વાંકયુદ્ધ ચાલી રહ્યું છે, પરંતુ એ જોવાનું છે કે કોણ કોને ચેલેન્જ આપે છે, કોણ સ્વીકાર કરે છે અને કોણ અત્યારે ચૂપ રહે છે, એમના ઉપર સૌ કોઈની નજર છે. પણ સવાલ અત્યારે Kanti Amrutiya ઉપર થઈ રહ્યા છે કે જ્યારે Kanti Amrutiya Gopal Italiaને ચેલેન્જ કરે છે કે તમે મોરબીમાં આવો, પેટા ચૂંટણી કરીને બતાવો અને લડીને બતાવો, હું તમને સામેથી 2 કરોડ રૂપિયા આપીશ. પણ સવાલ અત્યારે લોકો પૂછી રહ્યા છે કે આજ 2 કરોડ રૂપિયા જ્યારે મોરબીનો જ્યાં બ્રિજ દુર્ઘટના સામે આવી હતી ત્યારે ક્યાં ગયા હતા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaએ Gopal Italiaને ચેલેન્જ કરી કે તમે અહીંયા આવો, ચૂંટણી લડો, સામેથી હું તમને 2 કરોડ રૂપિયા આપીશ. એટલે હવે ત્યાંના લોકો છે કે પછી વિરોધ પક્ષના નેતાઓ છે સવાલ કરી રહ્યા છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતા Pravin Ramએ ચેલેન્જ કરી છે Kanti Amrutiyaને અને કહી દીધું છે કે તમારી પાસે આ સમયે 2 કરોડ હતા તો જ્યારે મોરબીનો જે આ બ્રિજ દુર્ઘટના સામે આવી ત્યારે તમે આ 2 કરોડ રૂપિયા કેમ તમારા પટારામાંથી નહોતા કાઢ્યા? સૌથી પહેલા તો Pravin Ramને સાંભળીએ કે તેમણે Kanti Amrutiyaને શું જવાબ આપ્યો છે.
નમસ્કાર મિત્રો, ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ Gopal Italiaને જે ચેલેન્જ આપી એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી વિસાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. બસ કાંતિ કાકા એક અઠવાડિયામાં થાકી ગયા. આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રેડાણું છે. કાંતિ કાકા, તમે એમ કહો છો કે ઉપાડો લીધો છે, તો તમે ભાજપવાળાએ છેલ્લા 30 વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા 30 વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ તૂટ્યો અને 135 જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? એ ભૂલી ગયા તમે? તમે આ ભાજપવાળાએ છેલ્લા 30 વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં 2 દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને 13 જેટલા લોકોએ ના મૃત્યુ થયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા 30 વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે જલ યોજના હોય, પેપર ફૂટવાની ઘટના હોય, મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય, તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય, તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય, આ તમારા 30 વર્ષના ઉપાડા કાંતિ કાકા તમે કેમ ભૂલી જાઓ છો?
અને વાત રહી બીજી કે તમે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી. પહેલી વાર ચેલેન્જ આપી ત્યારે તમારા શબ્દો એવા હતા કે Gopal Italia અહીંયા આવીને બતાવે, હું રાજીનામું આપી દઉં અને જીતે તો 2 કરોડ રૂપિયા આપવું. ત્યારે તો તમે એવું કાંઈ નથી વાત કરી કે આપણે બે રાજીનામા આપીએ, પણ જેવું ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી ચેલેન્જને સ્વીકારી, તમારા સ્વર બદલાઈ ગયા કાંતિ કાકા, કે ના ના હવે હું એકલો નહીં, આપણે બંને રાજીનામા આપીએ. કેમ કાંતિ કાકા, એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કાંઈ? શંકરભાઈ કે CR Patil સાહેબ ખીજાય એવું કાંઈ છે? તો કહેજો, અમે સાથે આવશું, મૂંઝાતા નહીં. તમે તારે કહેજો. પણ તમારી જાણમાં એક વાત મૂકી દઉં કે ગોપાલભાઈએ તો હજી અધ્યક્ષ સામે શપથ જ નથી લીધા, તો શપથ જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે કાંતિ કાકા? એટલે તમે એકલા રાજીનામું આપી આવો, ક્યાંય ડર લાગે તો કહેજો, અમે સાથે આવશું, એમાં કાંઈ વાંધો નહીં. વાત રહી બીજી, તમે એમ કીધું કે ગોપાલભાઈ જીતે તો 2 કરોડ મારા તરફથી. ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખથી રહેવાનું નહીં, એણે પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો 2 કરોડ મારા તરફથી. હવે મારે તમને બેયને પ્રશ્ન કરવો છે કે આ 2 કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેકથી આપવાના છો? તમારી પાસે આ વ્હાઇટની કમાણી છે કે કાળી કમાણી છે? તમે આ પરસેવાના તમારા પૈસા છે કે તમે કોઈનું બૂચ માર્યું છે કે આ હરામના પૈસા છે? એ તો ખુલાસો કરો ગુજરાતની જનતાને. અને હું તો એમ કહું કે હવે સરકારે આ બે ઉપર પણ તપાસ બેહાડવી જોઈએ. ખાલી 2 કરોડ રૂપિયા એની પાસે આવ્યા ક્યાંથી? વ્હાઇટના છે કે બ્લેકના છે? તપાસ કરવી જોઈએ. અને છતાં પણ તમારા બંને પાસે 2-2 કરોડ રૂપિયા પડ્યા હોય, માની લો કે કદાચ વ્હાઇટના પડ્યા હોય, તો જેદી તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને 135 જેટલા નાના બાળકોના મૃત્યુ થયા, તેથી તમે બંને તમારો પેટારો શું કામ ન ખુલ્યો? 2-2 કરોડ રૂપિયા તમે તેથી શું કામ તમારા પેટારામાંથી કાઢીને લોકોને ન આપ્યા? અને અત્યારે હવે સુફિયાણી વાતો કરો છો. અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી, ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી. બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે. એટલે એકવાર તમે રાજીનામાવાળું કરો. ગોપાલભાઈએ જે તમને કીધું છે એમ આવતીકાલે 12 વાગે રાજીનામાવાળું એકલા જઈને આપતા આવો. આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી, એટલે એકલા જઈને આપતા આવો. પણ કાંતિ કાકા ભૂલાય નહીં હો, આવતીકાલે 12 વાગે, કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે. આભાર કાંતિ કાકા.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.